નમસ્તે દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર આપણે જોઈશું કે પ્રધાનમંત્રી ઉજ્વલા યોજના છે એની અંદર સરકાર જે છે એ સબસિડીના ભાવે ગેસ સિલિન્ડર આપતા હોય છે. તો આ પ્રધાનમંત્રી ઉજ્વલા યોજનાની અંદર તમે ઘરે બેઠા કઈ રીતે આવેદન કરી શકો છો અને આના માટે કોણ કોણ એલિજિબલ છે? તો સૌથી પહેલાં તો તમારે મિનિસ્ટ્રી ઓફ the petroleum અને નેચરલ ગેસની જે વેબસાઇટ્સ છે એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, એના ઉપર જતું રહેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ ઉજ્જવલા યોજના છે એની એલિજિબિલિટીની અંદર જે એપ્લિકન્ટ છે એ વુમન ઓનલી, એટલે કે આની અંદર ઓનલી મહિલાઓને જ ઉજ્જવલા યોજનાની અંડરમાં ગેસના બાટલાઓ આપવામાં આવે છે અને એ જે મહિલા છે એની એજ 18 વર્ષ કરતાં વધારે હોવી જોઈએ, તેની પાસે બીજું કોઈ એલપીજી કનેક્શન્સ ન હોવું જોઈએ. કોઈ પણ મહિલાની ઉંમર જેની 18 વર્ષથી વધારે હોય તે એસસી, એસટી, પ્રધાનમંત્રી આવાસ યોજના, મોસ્ટ બેકવર્ડ ક્લાસ, અંત્યોદય અન્ન યોજના, T and X tea garden tribal, forest dwellers, people residence in the island and river island, under SECC household or any poor household as per 14 point declaration. એટલે કે 14 પોઈન્ટનું જે ડિક્લેરેશન છે એની અંદર સમાવિષ્ટ જેટલી પણ મહિલાઓ છે એને આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર છે. એસસી એસટી કેટેગરીની અંદર જે લોકો ટ્રાઇબલ અથવા તો ફોરેસ્ટ એરિયાની અંદર રહે છે, જે લોકો અંત્યોદય અન્ન યોજનાની અંદર કામ કરે છે, જે લોકો ટી અને એક્સ ટી ગાર્ડન્સની અંદર એઝ અ ટ્રાઇબ્સ કામ કરે છે, તો આ જે મહિલાઓ છે એની અંદર આ યોજનાની અંતર્ગત લાભ મળવાપાત્ર છે. હવે આની અંદર ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે કેવાયસી કરવું પડશે, ત્યારબાદ જે એપ્લિકન્ટ છે એનો આધાર કાર્ડ, ત્યારબાદ એમને જે રેશન કાર્ડ ઇસ્યુ કર્યું હશે સ્ટેટ્સથી એ રેશન કાર્ડ, ત્યારબાદ તેમના બેંક અકાઉન્ટ્સ નંબર અને આઈએફએસસી, અને ત્યારબાદ સપ્લિમેન્ટરી કેવાયસી ટુ. ત્યારબાદ એપ્લિકન્ટ છે એને એપ્લાય છે એ કઈ રીતે કરવાનું છે, તો કે ઓનલાઈન કરવાનું છે. ઓનલાઈન તમે અહીંયા પર ક્લિક here પર જશો તો એની અંદર ઓનલાઈન એપ્લિકેશન માટે ઇન્ડિયન ઓઇલ, ભારત ગેસ અને એચપી આ ત્રણ જે ઓપ્શન્સ છે એ આવશે અને એમાંથી તમારે જે પણ એજન્સીનું કનેક્શન્સ લેવું હોય ત્યાં તમારે ક્લિક here to apply કરવાનું છે. ત્યારબાદ તમે ક્લિક here પર એપ્લાય કરશો એટલે તમે અહીંયા ટાઈપ ઓફ the connection આવી જશે કે તમારે ઉજ્જવલા યોજના માટેનું ન્યૂ કનેક્શન લેવા માંગો છો કે રેગ્યુલર, તો તમારે ઉજ્જવલામાં જવાનું છે. ત્યારબાદ ટર્મ્સ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારું સ્ટેટ અને તમારી જે ડિસ્ટ્રિક્ટ્સ છે એ સિલેક્ટ કરી દેવાની છે અને સો લિસ્ટ જવાનું છે. ત્યારબાદ અહીંયા તમારા ડિસ્ટ્રિક્ટ્સની અંદર જે જે ડિસ્ટ્રીબ્યુટર્સ છે એનું નામ આવી જશે. તમારે જે પણ ડિસ્ટ્રીબ્યુટર પાસેથી તમારું કનેક્શન્સ લેવું હોય એ ક્લિક કરી અને તમારે કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કર્યા બાદ તમારે આ બધી જે ડિટેલ્સ છે એ ફિલઅપ કરી દેવાની છે અને સબમિટ કરવાનું છે. આ ડિટેલ્સ છે એમાં તમારું નામ, date of birth, middle name, last name, ત્યારબાદ તમારા ફાધરનું નામ, તમારા એડ્રેસનું પ્રૂફ, ત્યારબાદ તમારા પ્રૂફ ઓફ આઈડેન્ટિટી છે એની અંદર તમે Aadhaar card, passport, PAN card, voter ID કંઈ પણ આની અંદર તમે ડિટેલ્સ નાખી શકો છો. આ સિલિન્ડર માટે જે પૈસા ભરવાના છે એના માટે તમારે તમારી બેંક ડિટેલ્સ અહીંયા પર ફિલઅપ કરવાની છે અને તમે અપલોડ અથવા તો આ જે ડોક્યુમેન્ટ્સ છે તમે અપલોડ ઓનલાઈન કરવા માંગો છો કે આની પ્રિન્ટ લઈ અને તમે ડિસ્ટ્રીબ્યુટરને જમા કરાવવા માંગો છો એ તમારે સિલેક્ટ કરી અને અહીંયાથી સબમિટ કરી દેવાનું છે. જો તમે ઓનલાઈન સબમિટ કરશો તો એ જે તમારું ફોર્મ છે એ ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટરની પાસે જતું રહેશે અને જો તમે આની પ્રિન્ટ લઈ અને ડિસ્ટ્રીબ્યુટરને આપશો તો થોડા ટાઈમમાં તમારું જે કનેક્શન છે એ કન્ફર્મ થઈ અને તમને બાટલો મળી જશે. તો આની અંદર તમે તો આ જે યોજના છે એની અંદર તમે ઓનલાઈન જાતે એપ્લિકેશન કરી શકો છો અને તમારે જે કંઈ બી સિલિન્ડર જોતું હોય છે એ પ્રમાણે અહીંયા તમારે સિલેક્ટ કરી અને ક્લિક ટુ એપ્લાય કરવાનું છે. તો તમારું એજન્સી મારફતે તમારું જે સિલિન્ડર છે એ તમારા ઘરે પહોંચી જશે. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલની સાથે જોડાઓ.